Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરની, તો કલોલ શહેરમાં ઔડા દ્વારા ટીપી સેવનનો અમલ કરવા સરકારી તેમજ પ્રાઇવેટ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી. ટૂંક સમયમાં ટીપી સેવાનો અમલ કરવા આવનાર હોય ખૂની બંગલા ચાર રસ્તાથી મામલતદાર કોર્ટ સુધીનો બાર મીટર રોડ પહોળો કરવા માટે તાલુકા પંચાયત હસ્તકની દિવાલો તેમજ પ્રાઇવેટ કેબિનો, લારીઓ, ગલ્લાઓ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલ શરૂઆત ખૂની બંગલા ચાર રસ્તાથી શરૂ કરવામાં આવી છે. તેવામાં ટીપી સેવનમાં આવતા દબાણો ઔડા દ્વારા હટાવવાની કામગીરી હાથ ધરાઈ. આજે ફક્ત ખૂની બંગલા ચાર રસ્તાથી મામલતદાર કચેરી સુધીના દબાણો હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે. Bureau report, Prabal News.